મહારાષ્ટ્ર, મુંબઈના તેમજ સુરત મહિધરપુરાના વેપારીઓને પોતાની ખોટી ઓળખ આપીને તેઓની પાસેથી કિંમતી માલ મેળવીને ઠગાઈ કરનાર રીઢા આરોપી વિરુદ્ધમાં પાસાની કાર્યવાહી કરતી મહિધરપુરા police. Police inspector Shri N H Brahmbhatt તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી નાઓના માર્ગદર્શન અને રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ સત્યરાજસિંહ, પ્રદ્યુમનસિંહ નાઓ દ્વારા સુરત મહિધરપુરા વિસ્તારમાં વેપારીઓને ખોટી ઓળખ આપીને તેઓની પાસેથી હીરાનો કિંમતી માલ મેળવીને તેઓની સાથે ઠગાઈ કરનાર આરોપી વિરુદ્ધમાં અત્રેના પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાયેલા હોય, જે ગુનાના આધારે આ ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપી વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી મહેરબાન પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી સુરત શહેરનાઓ તરફથી મોકલી આપતા મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરની કચેરી દ્વારા પાસા દરખાસ્તને મંજૂર રાખી આરોપી કાર્તિક પંકજ શાહ નાઓનો પાસા અટકાયતીનો હુકમ કરવામાં આવેલ, જે પાસા હુકમ અન્વયે બજવણીની કાર્યવાહી કરીને ખાસ જેલ ભુજ ખાતે આરોપીને મોકલવા તજવીજ કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.